Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગીર સોમનાથમાં વેરાવળમાં મહિલાના શંકાસ્પદ મોત મામલે મર્ડરનો ઘટસ્ફોટ થયો છે. પોલીસ તપાસમાં પાડોશી યુવકે મહિલાને મોતને ઘાટ ઉતાર્યાનો ખુલાસો થયો છે. 12 દિવસ પહેલા તારીખ 11 નવેમ્બરના રોજ આ ઘટના બની હતી, ત્યારે હત્યારો યુવક સિરિયલ કિલર હોવાનો ઘટસ્ફોટ થયો છે. મહિલા ઉપરાંત 4 માસ પૂર્વે મિત્રને મોર્ફિનની ગોળીઓ ખવડાવીને મોત નિપજાવ્યું હતું. હુડકો સોસાયટીમાં માનવ રેસિડેન્સીમાં રહેતા ભાવનાબેન ચાંડેગરા નામની મહિલાનું શંકાસ્પદ મોત થયું હતું. ત્યારે ઘરમાં ટેબલ ઉપર ઇન્જેક્શન, હાથમાં સોયનું નિશાન, ગાદલામાં લોહી, શરીર પરથી સોનાના દાગીના ગાયબ હતા. પોલીસે હત્યાની પૂરી શક્યતા સાથે તપાસનો ધમધમાટ આદર્યો હતો. ત્યારે તપાસમાં મૃતકના ઘર પાસે જ રહેતો શ્યામ ચૌહાણ નામનો યુવક શંકાના દાયરામાં હતો. મહિલાના લૂંટમાં સોનાના દાગીના ગીરવે મૂકવા ગયો હતો અને પોલીસને આ કડી મળી હતી. એનેસ્થેશિયાનો ઓવરડોઝ આપીને મોતને ઘાટ ઉતારવામાં આવી હતી તેવું ખુલવા પામ્યું છે. ત્યારે મૃતક મહિલાને થેલેસેમિયાનો ટેસ્ટ કરાવી આપવા બ્લડ સેમ્પલ પણ લીધું હતું. મહિલા ઉપરાંત 4 માસ પૂર્વે યુવકને પણ મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારે પોલીસે હત્યારા યુવકને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. Voice of Una.